તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આપણે જ વિપુલ સિંધુને રોચીને ઊભો હે, જો લોક મારી દીધો, ખખડાઈ જાય છે. ખોલ કે વિપુલ, ખોલ ખોલ, તોડી નાખશે. આઈ ગયો સિંધુ, આયો. નોમ કપાડતો તેમાં નતો ખોલતો, પ્રેમથી બોલ્યો હોત તો. તો આપણે વિડીયોની શરૂઆત કરી નાખી છે ને વાગ્યા છે લગભગ એક ને જમીન બધા આવી ગયા ને અમારે હવે વિપુલને બેન જવું છે બજાર. તો વિપુલની વાટ જોઈ રહ્યો તો હું થોડું કામકાજ છે, પટાઈ આવીએ.
મને તો જાય
હા, અને તો પી આવો કે આપણે અમારે ભોજ જવું છે.
ભાઈ નહીં જતા સાચું.
હા, એમ કહો, મારા ભાઈ કહો, ડાયરેક્ટ ધમકી આલો એટલે થોડું ચાલે એમનું.
તો ધમકી લે, મારો ભાઈ કહું યાર કદા લઈએ મારું લે એમ.
હા, પેલા તું બોલ્યો જા લઈ આય મારો ઓલી
આ તો આ તો કહું ના તો મારા ભાઈ જાજે લઈ આવજે.
માર માર ભાઈ લઈ આય, મિત્ર લઈ આય એમ.
હા જા લઈ આવજે. થોડું પ્રેમથી કેવું.
હા ભાઈ લઈ આય. તો આ ભાઈ ધમકાવતો જોઈ લો,
ના હો, કોઈને ધમકાય નહીં મારો.
છોકરા ધમકાવે
અરે મારા ભાઈ યાર કોઈને ધમકાવ
તારી જેટલી જ હાઈટમાં હે. કારણ કે હું તો મૂકી દે, કાલ વહેલા તું ટીવી પર ચડી ગયો છે, તાર જોવું જ જોઈ લેજે. હું ચો ખરાબ બોલ્યો? તું ખરાબ બોલ્યો છે.
એટલે કહું
હા, તું તો ખરાબ બોલ્યો નહીં કોઈ, તું જે બોલ્યો મેં બતાવ્યું. તો સિંધુ હેડ બજાર આવવું હોય તો તમારે જો કોઈ ફરી રહ્યા છે.
બોરા લે તમને
આજ માર્કેટ ડીમ છે, આજ બધા બહાર આવતા રહ્યા, લાઈટ ના એવી રીતે બધા બહાર જ આવ્યા છે. ના વિપુલ હેડ કે આપણે બે જઈને બજાર આવીએ અને ચાર પાંચ ડબ્બા લાવાય લઈને આવતા રહીએ તરત, ખાલી તરત આવીએ પાંચ મિનિટમાં. આજ તો આજ તો આપણે એડ્રેસ ગોતવાનું કોઈ નવું, આપણે એડ્રેસ જોઈ લઉં. હું કઈનો વાટ જોઈને બેઠો. તો અમે વિપુલને બે જણા જઈએ બજાર હવે ને વિપુલ થોડું સ્ટુડિયો કોમ છે તો પટાઈ ના પછી બે જણા જઈએ, ચા પીવી કે. ચલો તો આપણે પાટણ પછી મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા શોપિંગના નીચે ને શ્રવણભાઈ કોઈક લઈને આવ્યા છે ને શ્રવણ આજે આખો દિવસ શોપિંગ ઉપર હતો નહીં.
બસ બસ, પડે નહીં, આઘારે મહેમાન પડે નહીં, નહીં પડે, ના પડે.
ચો ગયો તો મને ખબર નહીં. ચો ગયો ભાઈ સલ્લુભાઈ?
બસ આવતો રે હવે.
ના પડે હવે.
અ ચો ગયો તો
હાલે, આ તો નહીં પડે, ઉતરી જાય. એ નહીં ઉતરવું નહીં,
ફોન લાવવાનો હવે,
કયો લાવવાનો?
ફોન લાવવાનો, પૈસા નહીં કરવાના.
જોવું હોય એમ.
રોતરા રોવે પૈસા આવી ને કાલે ફોન લેવા જવાનું છે, ફાઇનલ થઈ ગયું છે. એના પપ્પાએ કહી દીધું અમારા બળુભાઈ કે ફોન લાવવાનો છે. તો આજ આખા દાડાનો ફોન જોવા જ ગયો.
સીલીઓ મારે તો સારું.
આજે ફોન જોવા ગયો મને વાત મરી જાય.
એ બધા સીલીઓ મારે સારું નહીં મારવાની.
આપણે બે જવાનું હોય છે, મારે લાવવાનું, આપણે બે જઈએ. ને મારા ભેમજીભાઈ શું કરવા આવ્યા? તમે શું કરવા આવ્યા ભાઈ?
હા, વન પ્લસ ટેન બોર્ડનો આપણે વિડીયો અને ફોટો બનાવવાનો આપણે.
એવું એમ?
હા, પેલો બનાવશે ને ગ્રોસરી સ્ટોર બનાવવાનો નહીં આપણે આખો મોલ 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 મોલ
આપણે એમાં ખબર નહીં પડતી દાદી આ મોલ એવું એમ એવું કહો કહો ખબર પડે મને યાર. તો વિષ્ણુ તો ગયા
આ નિલેશના બધા
એવું ને પેલી મગા ગુલી જો મન જોવો એટલે ફોન ચાલુ કરી જ દે, તમારે ગમે એવું હોય તોય. કેમ કે આખા દાડાનું યાદ નહીં આવ્યું હોય, પણ હું નીચે આવ્યો એટલે ગુલીને યાદ આવ્યું છે કે ભાઈ મારે વિડીયો બનાવવાનો છે, હું અહીંયા રહી જાઉં છું. તો તમને બતાવી દઉં, જોઈ લો કે મારા હોમમાં જ આવીને ઊભો છે, જોઈ લો.
મારા કોઈ બોલવાની જરૂરત નહીં, હવે દિલો બોલે જાય.
જેમ કે હું જ્યારે નીચે વિડીયો બનાવવા આવું પણ ત્યારે નીચે નીચે તો નીચે થોડું ચમ શેર આવી જાય, બધી બધી બે મિક્સિંગ થઈ જાય હમણાંથી.
નીચે નહીં, નીચે નહીં, નીચે. હા હા
કોણ ભાષા શીખવાડી ગયું છે આવી મને હમણાંથી થોડી થોડી.
હા બોલે.
તો નીચે જાણી પણ આવું તાણ ગુલી ફોન ચાલુ કરી દે ભાઈ વિડીયો બનાવવાનું. તો આટલા ઘણી વિડીયો નતો બનાવતો હે એવું ને
એટલે અને રિયલમાં એવું જ થયું પાછું. હાલ જ વિડીયો ચાલુ કરી.
લે વિડીયો બના લેવા દે.
વિડીયો બનાવ તો પેલી માં વિડીયો બનાવ ભાઈ, એને વિડીયો બનાવવા દો, બેનજીને હેરાન ના કરો, એને કોમ હોય ઘેર જવાનું હોય ને
કેમ ભાઈ શું
તો પછી સ્ટાર્ટ તો તે કર્યું, સ્ટાર્ટ તો તે કર્યું.
આપણે પાડોશી છીએ. હું તો અચાનક ભાઈ આવ્યો હોય.
બે હોમા હોમા એક ફૂલે પ્રશ્ન પૂછો બ્લોગર
હું પ્રશ્ન પૂછું તમને જ પૂછું, બોલો તમને હું પૂછું કહો ના.
પટા બે જણા કેમેરા લઈને કે અમાર કના પણ બોલવાના ત્યાં આ જો આ ભાઈ રહી, આના પાણી રહી, આ ભાઈ લીધી છે
તમારે મેં તમને તમને ચેન પહેરાવી, ચેન જીત્યો ચમ ભાઈ ઓમ કર્યું
આજ જ લીધી લે એને આ રહી મને
બરાબર.
એ ભાઈ એને ટેસ્ટિંગ કરવા આવેલી અમે.
ટેસ્ટિંગ કરાવેલી,
એ હું તો એનું રિઝલ્ટ કહું, રિઝલ્ટ આલું પછી
હા
રિઝલ્ટ અમે ચેક કર્યું થોડું આમ.
હા નહીં સારું એ તો આપણે રિઝલ્ટ માટે આવેલી, જો આપણા માટે આવેલી નહીં એ એ સેમ્પલ જ આવેલું હોય.
થોડુંક ડીમ પડે કારણ કે દીધો ભાઈ એ નહીં, હજુ પણ હજુ પણ દસ દાડા થયા બરાબર, તો થોડુંક વ્યવસ્થિત વસ્તુ
હા હા એ તો ભાઈ જીવતો હતો પછી આપણે જેમ કે એને રાખવાનું નહીં. આ તો તમને આલી હતી, આવી પહેરાવી દીધી.
ના હાલ દે, નહીં હાલ દે. લે હાલ જ ગાડી લેજો, હાલ જ ગાડી લ્યો, હાલ જ ગાડી લેજો, હાલ જ ગાડી લ્યો.
અમારા સલૂન જબ્બર ચેન આવી કાઢી લઈ રહ્યો ચેન લઈ રહ્યો જેમ પહેરવી એનું અમે મફત વી છે એરી
મને અમે હારી જાય ઓછી કે મારે માળા મસ્ત લા મને
એવું એમ. અમાર ભાઈ આવી જો એક બીજું સેમ્પલ આવી,
એરી પહેરવાની મજા આવે.
લે નવી બ્રાન્ડ વસ્તુ યાર, બ્રાન્ડ છે.
એટલે કે આ ચેવી માળા જેવો જ હાલજી.
ખબર નહીં આ સેમ્પલ આવેલું ને આ સેમ્પલ આ તો આ તો આપણે છે સક્સેસ છે કમ્પ્લીટ છે.
હા આ પહેરું ના પહેરું
એ તારી ઈચ્છા પહેરી તા પહેરી આ મફત બી આવી આ સેમ્પલ આવ્યું
પાછી ના હાલતા બુંદાજી, બુંદાજી પાછી ના હાલતા પહેરા તો
નહીં પહેરવી છૂટ યાર, આપણે તો એક બોલે તો પહેરવાનું જ છે.
બે બે ના પહેરાય પણ બે તો ના હારી લાગે
ગમતી નહીં મારે.
આ તો મિલન ને શાલ યાર કોણ ફતુરાવાનું
એવું
દિલા એટલે કેટલી મિનિટ કરી એમ કે મને ભોગો તે કેટલી થયો માલ?
કને મારા કોઈ નક્કી ના હોય, માર તો ફોન હાથમાં પકડાઈ ગયો પતી ગયું. પેલી મગા જીતુભાઈ કલરના ભેગો થતા આવું. અલા જીતુભાઈ હવે ને મારા વાયરિંગનું કામ કરવા આવી ગયા છે. એ જીતુ તકાલ કોક વિડીયો તું યાર તારું વાયરલ થયું યાર.
ચી રીતે?
આ જીતુભાઈ નું કોક વિડીયો વાયરલ થયું હોય, કોક મંચુરિયન ખાવા બેઠા હતા ને તમે કોક બકતા હતા.
હા હા. ના ના, એવું બચ્યા કોઈ નથી મારા ભાઈ, પણ એમાં એક જ વાત આવી હતી કે હું ખાવા બેઠો હતો અને એ ભાઈ હવે જડો ફટાફટ પેલા કિશન કરીને કોઈ વિડીયો ઉતારતો હતો ભાઈ.
હા હા હા
હવે મને ખબર નથી, હું અડધું જાણો કે મનોરંજન માટે થઈને ઉતારતા. આપણે હવે કોમેડી કરવામાં તો બાકી મળતા નહીં કોઈ.
તમારી કોમેડી કોક અલગ રીતે નીકળતી હતી ને કોક પાવર આવી ગયો હતો એ નહીં, કોમેડી વધારે કરી નાખી હતી.
ના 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 ના,
હું કહું તમને પછી, જેમ કે હાલ વિડીયો ચાલુ એટલે આપણે ના કહેવાય.
હા તો ભાઈ મારા ઝાડુ હોય મારા ભાઈ, અત્યારે
એ તો ઝાડુ તો વાંધો નહીં આવે, ઝાડુ તો આપણે કોમ કરવાનું, એ તો ઝાડુ હું એ લઈ રહ્યું, આપણું કોમ ચો જાય. અને ભૈયા હમણાં સારા આવ્યા તો એક ભાઈને કલર કરવા ચોકાને ખબર હે, એકલાના જે ખૂણા પર સડાયેલો ને એકલો પાડી પર ઉભેલો. એટલે અમુક પડશે ને તો ભોય પડી છે ડાયરેક્ટ જ. આ આવરી પાડી હતી ને સીડી મળી, સીડી મેલીને ડાયરેક્ટ સડી ગયેલો એકલો ભાઈ. એટલે અમુક યાર ભોય આવે ને તો અમારે જોખમ.
ઓહો, પેલો વિકો. હા, તે ના પાડી દે તે જા નહીં બોલો.
જોડે જવું પડે રોડું પડે.
રોટું બધું પડે યાર, ભોય જાય ને તો આપણે ઉપાધિ થાય કે આ કને કોમ માલી દઉં.
હા, તો પેલો પેલો બેઠો, પેલો ભાઈ દેખાય, પેલો ફિલ્મ બેઠો.
ભાગે રહ્યો આ એ ભાઈ હતો.
હા હા હા, ના પાડી દી.
વરરાજ આવી થોડી ઘણી. તો ચલો આપણે હવે જઈએ શોપિંગ ઉપર, કેમ કે આપણો ટાઈમ થઈ ગયો છે પૂરો.
તો પણ ઝાકી તાણ તો પણ ઝાકી તો શોપિંગ જ તમારું હોય.
તો અમારે ભાઈ અમારી શોપિંગ છે, અમારી અમારી જગ્યા, અમારા ભાઈ છે એના લીધે નોકરી કરો તમે. જો મારા ભાઈની નોકરી કરો છો. આ હરીબા, આ હરીબા, હા, પણ મારા મારા હગ્ગો ભાઈ છે, મારા હગ્ગો ભાઈ, મારા મને એનો ભાઈ છે.
એટલે જાનતું હોય તે ભાઈ તો મારો છે, ભાઈ તો મારો છે. હા, મારા હગ્ગા કાકા છોકરો હોય, મારા હગ્ગા કાકા છોકરો હોય.
તારું કેવું છે?
સણ અંદર મિલ દઉં ને.
ભાઈ મારે કાકો હોય.
એના કાકો તો
આપણા મિત્ર એ મારા મિત્ર એ ખાસ યાર.
હા હોય, એના મિત્ર હોય. હા, તમારા તો મિત્ર હોય જ ને, તમારા દુકાનનું બહુ ગાતું હોય. પડીકા ખાતે તમે શીખવાડ્યા. એ તો ના કહેવાય, પડીકા ખાતા એને દુકાનથી શીખવ્યા અમે.
ઉપર મેલ દે, ઉપર મેલ.
ના વિષ્ણુલાલ જોઈ.
એ વિષ્ણુલાલ ને ગાડી છે નિલેશ ને બધા ચોક ગાડી લઈને જાય નિલેશ ની.
હા, તો ચલો આપણે શોપિંગમાં જઈએ, જેમ કે ગુલીને આપણે હવે ખટાતા નહીં અને આપણે ટાઈમ પૂરો થઈ ગયો વીડિયો બનાવવાનો, જેમ કે વીડિયો બહુ બનાવી કાઢ્યો હોય ને લગભગ પાંચ છ મિનિટ તો હોય ખેંચી નાખી ને બે મિનિટ જેવું અત્યારે શોપિંગ ઉપર ને થોડું ઘણું આપણે પાર્લર. જય માતાજી મિત્રો, આપણે દોઢાઈનું ઘર ઘેર જવાનું કીધું, જેમ કે ઉતાવળા છે ને આપણે અંદર હિસાબ ચાલે છે ને અર્જુનજી જવા દઈએ એમ નહીં, તો આપણે એવાને રોચી દીધા છે. ચમ ભાઈ આટલી ઉતાવળ છે ઘેર જવાની?
એટલે અમે રોકાણા નહીં, અમે અહીં નીકળી જ છીએ.
જો પેલા ટિફિન લઈને બહાર આવ્યા યા ચેવા હેડીસી.
વરસાદનું વાતાવરણ. એટલે મારે એવું ખબર, મારા ઘર આગળ
હા
એ મારા હૈયાનો
આખો
હા, જો
ના બેસતો લે કલાકાર.
કલાકાર શું કહેતો કે
એટલે મારે નદીમાં થઈને જવાનું હોય, એટલે કદું નદી વરસાદ વધારે હોય તો પાછું નદીમાં પૂરા તો પાછું ઉર્યું લઈને જવું પડે, એટલે મારે વહેલું નીકળવું.
એમ પેલું સીએનજી બાઈક છે તો દબાઈ જાય.
એ આપણે ચેન ઉતરી જાય, પોઈન્ટ નાખી બાકી ચેન ઉતરી જાય. અને એલા બા હોય મળે છે લા.
જેવો એનો જેવો એવો છે ને એવું બાઈક છે.
આ ચેનો ભરાઈ દાડો ને, આપણે ચેનો ભરાય ને દાડો.
પેલું હોમા વાળું કો હોમા વાળું પેલું આપણે હોમો હરાઈ ગયા
બાઈક બાઈક પર બેહો ને તો એવું લાગે કે હાજર પાટિયા પર બેઠા હોય ને એવું બાઈક ઉપર લાગે. એટલે પાટિયા ઉપર બેઠા હોય ને આમ સીધે સીધું બાઈક હે.
ઓવા સીધું પાટી પાટીયું પાટીયું હોય ને એવું લાગે.
ભાઈ ઇનામમાં લાગ્યું પેલું બાઈક કા વેચી મારી ફેશન
ઠીક, પણ હારે કોઈ લેતું નતું બકા.
તે જીતે લઈ લીધું.
એટલે એને હું કીધું હતું કે મારે મારે ઇનામો લાવી દીધું.
એટલે વાંધો મફતમાં આવે તું લઈ લે તો.
એટલે હું પેલા કીધું કે મારે ઇનામો લેવું નહીં, મને તો કેશ એંસી હજાર કહો તો નેવું હજાર રૂપિયા દો.
હા,
એટલે પેલા કે ના, આમાં તો બાઇક લાગ્યું એટલે બાઇક જ આલવું પડે. તો હું તો બીજા દાડા લઈને શોરૂમમાં પહોંચ્યો, કીધું વેચવાનું. શોરૂમ વાળા કે ના, અમે જ કાઢવા બેઠા છીએ.
દોઢાઈના ઘરના કમ્પ્લીટ બાઇક મળી જેવું જોવે
કે ભાઈ હારું રાખ્યું ને પેલું સ્પ્લેન્ડર હતું હારું મસ્ત બાઈક હતું, તો એની વેચી મારી.
હા
એ વેચી મારી. તો આપણે ચેલેન્જ વિડીયો કાલનું મૂક્યું નહીં એટલે ચાહક મિત્રોની કમેન્ટ આવે છે, પણ ટાઈમ મળ્યો જ નહીં ચેલેન્જ વિડીયો મૂકવાનો, કેમ કે થોડું કામ હતું એના કારણથી ચેલેન્જ વિડીયો મૂક્યો નહીં.
ખરેખર તો
તો લગભગ કાલે ફાઇનલ વિડીયો આવી જાય, તો કે મેં બે ત્રણ ફોન કર્યા તમારી કમેન્ટો ઉપર કે ભાઈ ચેલેન્જ વિડીયો કેમ નહીં મેલ્યું, તો ટાઈમના હિસાબથી નહીં મેલ્યું. તો કાલે લગભગ બે વાગે ચેલેન્જ વિડીયો આવી જાય ફાઇનલ સો ટકા.
હા વિડીયો આવી જા એમાં તમે વાપરો.
ના દરેક ચાહક મિત્રોને કમેન્ટ કરવા વિનંતી, જેમ કે એમાં એવું વિજેતા ઘોષિત કરેલો હોય કે જેની કમેન્ટ વધારે આવશે એને વિજેતા કરવામાં આવશે, જેમ કે એ ચેલેન્જ વિડીયોમાં કોઈ જીત્યું નહીં એના કારણથી. તો મારી કમેન્ટ જરૂરથી કરજો ચાહક મિત્રો, હું તો આવી પ્રાર્થના કરું છું.
કોઈ જીત્યું નહીં જીતી એ તો ખબર નહીં, પણ તું તો નહીં જીત્યું.
ના કોઈ જીત્યું નહીં, કોઈ જીત્યું નહીં એમાં. એટલે આપણે એમાં કેવું રાખ્યું ખબર કે સૌથી જેની વધારે વધારે કમેન્ટ આવશે એને વિજેતા આપવામાં આવશે ઇનામ.
હમ હા એ એ વાત સાચી, જેનું નામ સૌથી વધારે છે એ વિજેતા.
તો તો ખાલી મારા નામની કમેન્ટ જ કરવાની છે કે ભાઈ એસબી ફિટનેસ પાટણમાં, એસ ઓમાં નહીં, DK Official નહીં, એસબી ફિટનેસ પાટણમાં તમારે કમેન્ટ કરવાની મારા નામથી, તો આપણે એમાં વિજેતા થઈ જાવ જેની સૌથી વધારે કમેન્ટ આવશે એમાં.
ચેલેન્જ વાળા વિડીયો
તો આપણે તો એવું ઈચ્છા કરે કે આપણી કમેન્ટ વધારે આવે. ને અમારે ડોટિંગ કરતા રમ્યા નહીં, તો અમે ત્રણ જણા રમ્યા હતા ચેલેન્જ વિડીયોમાં, જસુભા જીતી ગયા હતા.
ભગવાન કરે તું જીતી તો સારું, પણ આપણે પચાસ ટકા ભાગ જેટલો આવે.
પચાસ ટકા પાંચસો આઠસો રૂપિયા ઇનામ હશે, પચાસ ટકા હારે લઈ જાય, મારે તો અઢીસો રૂપિયા વધી. તો કશો વાંધો નહીં, અઢીસો રૂપિયા હાલ દીધું તાર બોલ્યો તો મંચુરિયન ખાઈ દે.
કશી વાત નહીં
હો મંચુરિયન ખવડાવે. આપણે બધા પાર્ટી કરી લેવા જે પહેલું જે આપણે હું બોલ્યો કે આપણે જો હું જીત્યો ને તો બધા મંચુરિયન આટલા ખવડાવી દે.
ભાઈ. ચાર મિત્રોને એટલી નમ્ર વિનંતી કે તમારી જેટલી આઈડી હોય ને એટલો વિડીયો શેર કરજો અને બધા દિલીપના નામની જ કોમેન્ટ કરજો.
એટલે એસબી ફિટનેસ પાટણમાં, DK Official નહીં, હા ચેલેન્જ વાળા વિડીયોમાં જે આપણે એસબી હિન્દુસ્તાનીમાં.
હાલે ચેલેન્જ વાળા વિડીયોમાં આ વિડીયોમાં નહીં હો, આ વિડીયો નહીં, પેલા વિડીયો.
હા આ ઓમો નહીં, ઓમોય કમેન્ટ કરજો મારા નામની તો વાંધો નહીં ને, આપણે દોઢીના ઘરને પણ કોક કહેજો, આ ડુબળો હોય એના વિશે કોક કહેજો.
અને જે મિત્રો કહેતા હતા કે દોઢીના ઘરના કાજુ કતરી ખવડાવો તો પકડાવજો.
કાજુ કતરી, કાજુ કતરી, કાજુ કતરી ખાવી હોય ને તો બજારમાં ઘણી મળે, લાવી દો. ના આપણે અર્જુનસિંહનો હિસાબ કરીએ એટલે આપણે ગેરેજ નીકળવાનું છે ને કે આજ લેટ થઈ ગયા હો ના પારે લાવતા નહીં યાર, શું કરે ખબર પડતી નહીં. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા હરીબા ચા પાર્લરે અને આજે આપણે એક રિક્વેસ્ટ કરીએ કે રોમજીના મોઢેથી આપણે રોમ બોલાવરાઈએ તો આપણને મેંગો ડોલી ખવડાવીએ.
ચાલુ
તું રોમજી છે ને આપણે રોમ બોલાવરાઈએ.
હોવા જ ના તાણી.
તો મેંગો તો રોમજી રોમ બોલાય એટલે મેંગો ડોલી ખવડાવે છે.
એ થોડું આમ ટાઈમ મોઢું કપાય એમ.
કનુ લે ભાઈ, આ રોમજી આપણને મેંગો ડોલી ખવડાવે છે. આ ભાઈ આજે આવી કમ્પ્લીટ.
હા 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 કમ્પ્લીટ.
તો આરે રોમજી મેંગો ડોલી ખવડાવે, બોલ હવે અવાજ આવે રોમ?
કે છે રોમ રોમ લેતા હેડ.
તો રોમજી રોમ બોલી ગયો હે ના મેંગો ડોલી તો લેતા આવજો.
એટલે ત્રણ ને બે પાંચ મેંગો ડોલી થાય.
તો આ કરણ આઈડિયા આલે તો આજ ભાઈ ખવડાવો બાળ. તો મેં તો નહીં ખવડાવ્યું, કેમ કે આપણે વારા બધેલા હી, કેમ કે આજે વારો નતો આપણો. લાલભાઈ આવી ગયા કઈના પેલા બિસ્કીટ.
હું અત્યારે બજાર વચ્ચે બર્થડે ઉજવીને આવ્યો. ભાઈબંધો કેક લઈ લાયા તે જધીમાં કેક કાપાઈ.
ભાઈ બંદો આયા પણ તું ના આઈ.
હા, આ જો કે આ ગીતકાર કે ભાઈ આ તો યાર.
ભાઈ બંધો કીધું એટલે ગીત યાદ આવી.
તો સ્ટુડિયો જઈને ગઈ તું અંદર ફૂમતાજી ઉપર સીચ.
તારી યાદોમાં મારી આંખો બીજાણી.
તો આપણે જઈએ હવે એસબીસી સ્ટુડિયો પર.
ચારસો નાખી
Thank you.
તો આપણે રોમજીએ ભાઈ ખવડાવી દીધી હે ને રોમ બોલી દીધા હે.
મિત્રો,
રામજીના રોમ.
રામજી નો રોમ.
પેલી લાયકી
એટલે જે હવે ખાઈરું ને આવવાળી ખેલ કરજી.
હમ
લે લે ચોકો બાર લા આપણો
અરે વાળી ખેલ કરજી.
આ વળી જે હોય ખાતા નહીં ને ખોટી પથારી ફેવરે.
ભાઈ
ચોકો બાર ખાવી આ બાર ખાવી, બહાર નું ખવડાવી ખોકી ચોકો બાર ખાવી હે.
ના ખાવા દે.
તો કરણ ને વિડીયો થઈ ગયો છે પૂરો, એટલે આ તો કટ લે હે નહીં ભાઈ. આપણે કરણ કરણ નહીં એમ્પુ વળી ચોથી એમ્પુ હોય પેલો કરણ વચ્ચે બેસી ગયો
તો મિત્રો જો આજ પાર્ટી કોના તરફથી?
રોમજીન તરફથી.
રોમજી તરફથી આજ રોમ બોલવાના.
રોમ બોલવાનો એ ઘણા દાડા ખાધું આપણે, ખાધું જ નહીં, હવે ખાધું.
લ્યો
તો જો બસ ખવડાવે.
રોમજી તરફથી રોમ નાખી ના પાડે.
રોમ ચડ્યા
તો આજે તો
જાત કરજે
તો
આપણે આટલે વિડીયો એન્ડ કરીએ ને એન્ડ આપણે કરણભાઈ કરાવડાવીએ, જેમ કે કરણ સારું બોલે છે તો કરણ બોલી દે.
જો બ્લોગ નો એન્ડ કર્યો.
ઠંડુ લાગ્યું.
એટલે ઘડી કરીને બોલતું તા બોલ,
તો મિત્રો આપણે હે ને ખાઈ લઈએ પછી વાત.
તો જય માતાજી મિત્રો. બોલી રે
ઉભા ઉભા બોલી રહ્યા દીકન
ના ના તમે બોલજો, અમે આ બંધ કર્યું હો.
ભાઈ ઓના ભાઈ એન્ડ કરવા દે કીધું લે બોલે.
પેલા શું કર્યું ખબર? કેન્ડી ઓમ કરી, ઓમ કેમેરા કરી, આમ કર્યું.
આ હાથ નવરો નતો ને આમ કરી દીધી.
તે હોય યાર
તો ચલો આપણે એન્ડ કરી દઈએ વિડીયોનો. તો કરણજીને બોલાવરાઈ દઈએ.
તો આ બંધ કરવાનું. તો જય માતાજી મિત્રો, અમે જો આજ તો રામજીએ કેન્ડી ખવડાવી દીધી છે, તો અમારી વાતની ખમાન મજા થઈ ગઈ છે.
હારું હોય ખવડાવતો તો આવ્યો.
તો દિલીપના ચેલેન્જ વિડીયો તમને કેવા લાગ્યા કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી મિત્રો, આપણે કરણે વિડીયોને એન્ડ લાવી દીધો હતો, પણ ભાઉભાઈએ કોઈ ખાવાનું મંગાવ્યું છે એના કારણથી આપણે ફેરથી વિડીયો ચાલુ કર્યો હતો. તો ભાઉભાઈએ શું ખાવાનું મંગાવ્યું છે આપણે જઈએ, પૂર્બાભાઈ ટેડર છે ને ખબર પડી જાય કે હું મંગાવ્યું, એના માટે આપણે વિડીયો ફેરથી સ્ટાર્ટ કર્યો. તો ભાઉભાનું પાર્સલ આવ્યું છે ને ભાઉભાઈ શીખર હું મંગાવ્યું છે આપણને ખબર નહીં. ને ભાઉભાને ફોન કર્યો કે ભાઉભાને હોટલમાં જમવા જાય ને જેવો ફોન કર્યો ને એવું જ પાર્સલ મારા હાથમાં આવ્યું. તો ભાઉભાને બેસી રહ્યા જુઓ કે હું મંગાવ્યું તો મને ખબર નહીં, હું મંગાવ્યું હતું હે તો મન ચમ નહીં કીધું, મન ચમ નહીં કીધું
પનીર ચિલ્લી ભાઈ ના લોટસમાંથી. એટલે આ તો ખાલી ટ્રાય કરતા હતા.
ભાઈ, મન ચમ નતું કીધું તમે?
રોહિત તું ખા.
આ તો હાલે અમે ચેક કરવા મંગાવી જોઈ જોવા તો એમણે કઈ હરખ નહીં મંગાવી,
એવું એમ?
તારકનું નહીં ભાઈ
હું આવી ગયું.
તો આ તો મને રોહિતે કીધું આઈને કે પનીર ચીલી ખાવા ગયા તો હું કહું મુએ જાઉં. આ તો ફોન કરે ભાઉભાન ને જેવો હેડે ને એવું જ પાર્સલ મારા હાથમાં આવ્યું કે ભાઉભાનું પાર્સલ હે.
ના ખાવા હેડ્યા હતા.
એમ કહેતો હતો.
હા, પાર્લરમાં પૈસા લાવી દીધા હો, એ તું હાલ દેજે પાર્લરે.
એ તો મોલ દે.
તો બાજુની હોટલમાં છે, અહીંયાથી મંગાવ્યું હોય પનીર ચીલી, ચેક કરવા માટે કેવું છે તો આપણે ખબર નહીં. તો ખાઈ ટેસ્ટ કરીને પછી આપણે કહીએ. કેટલાનું ભાઈ યાર?
ત્રણસો પચાસનું આવ્યું.
ત્રણસો ને પચાસ. ત્રણસો પચાસ નહીં, એકસો ચાલીસ રૂપિયા મેં આલ્યા. એટલે ભૂલી ગયો હું, ભૂલી ગયો તો એકસો ચાલીસ રૂપિયા મેં આલ્યા. હે જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા હરીબચા પાર્લરે ને આજે આપણને ખબર પડી છે કાલની કે આજ નહીં કાલની ખબર પડી છે કે લાલબાનો બર્થડે છે.
અમારા આગેવાન આવી ગયા છે. ત્રીસ વાળા કોણ?
તો આજે આપણે લેવાની છે પાર્ટી. જેમ કે પંદર
Happy birthday,
ત્રીસ વાળા નહીં હોય, દસ વાળા દસ
એક ફોન કરી રહ્યા પછી બોલાવીએ અમે કાલ.
happy birthday.
Happy birthday તકાજી.
દસ વાળા કોણ હે? ત્રીસ વાળી આઈસ્ક્રીમ હશે, વીસ વાળી
તો કરણજી, તમારે કોઈ કહેવું ભાઈ?
મારે તો કોઈ કેવું નહીં, ગણપતિની ચોથ હતી તો ચોય ગણપતિ દર્શન કરવા આપણે ચોય ગયા નહીં, પણ
દસ વાળા પચાસ.
હમ
ઘર આગળથી નીકળ્યા હતા કાલે.
હવે જવાનું હો.
તો આપણે કેવું હતું ખબર? જેમ કે આજે શોપિંગ ઉપર આયા નતા માણસો, લગભગ હું હતો, શ્રવણ હતો ને આપણે એ જે સ્ટાઇલ ત્રણ જણા.
ચમ ચોય ગયા
જેમ કે જસુભા રજા ઉપર હતા અને ત્રણ જણા નીચે હોય, એ તો ઉપર આવી નહીં, એના કારણથી આપણે ચો જઈ નહીં ગયા.
બીજા બધા? હા, પેલા પહેલોની નેચે હોય ને.
એ દિલીપભાઈ, એ દિલીપભાઈ,
હા, ભેલોને નીચે હોય, ગુલીને નીચે જતા રહ્યા. હા, વિમલ
તું ચાલુ કોઈ વિમલ તો
હું નહીં ખાતો યાર.
લે ભાઈ, બે વિમલ મળી જાઓ. આ એક નવરો નહીં એટલે.
અને તું દૂધ નો ધોયેલો હોય.
હા,
ના લોયરા તો કોઈ નહીં.
હવે આજ તો પડ્યું છે આરમદીનું.
અરે એક ફોન બોલો
હા, કેટલી આલુ? લો એક આરમદી. કયો મસાલો આલુ?
યુડીપી કયું કહેવાય?
હા, યુડી કિલો. ચલો ભાઈ, આરમડી ના મસાલાના
આરએમડી એક ચીલી
એક ન એક મસાલો યુડીપી પંદર રૂપિયા, પંદર રૂપિયા.
એક ચેલા વાળો પંદર.
હું વળી આમાં કહું તો આપણે વાત અધૂરી રહી ગઈ હતી, જેમ કે મેમરી થઈ ગઈ હતી ફૂલ, એના કારણથી આપણે મોબાઈલ થઈ ગયો તો બંધ.
તો પાણી કેમેરો ફોન નવો લાવી દો ફોન.
તો લાલપા, હા ભાઈ, લાવું લાવું ટૂંક જ સમયમાં લાવું ને.
વડીલ ફોન નવો લાવો, આવો લાવી દો.
હા ભાઈ, હેપી બર્થડે. હા પણ હેપી બર્થડે,
કેટલા ઘડી અમો નમો
આભાર
હેપી બર્થડે.
કમાવું છે તમારે?
આભાર.
જીવો હજારો સાલ એવી ભગવાન માતાજીને દુઆ ને આગળ
હા,
કહેડા કરવા, કહેડા કરવા.
વધો. કાયદા કરવા નહીં.
ગહેડા કરવા વધારે જીવવું નહીં. મારો રોમ રણુજા વાળો જેટલી ઘડી જીવાડે ને એટલી ઘડી
તમે હેપી બર્થડે કહી દો તો આપણને પાર્ટી મળે.
ઓય અમતા કો, અમતા કો
તો ચો ના પાડે. હા હા,
કહી દે, જોડે રહીને કહી દે.
હેપી બર્થડે
આભાર આભાર કરણસિંહ નો ખૂબ ખૂબ આભાર.
એવું એમ તો આપણે બધાને હેપી બર્થડે કહી દીધું લાલબાને ને, એટલે બધાને કહી દીધું હો.
બધાને એકલા જ. હા ભાઈ,
તો આપણે હવે પાર્ટી લઈ રહીએ ને પાર્ટીમાં હું લેવું તો અમે નક્કી કર્યું હો પનીર ટિલ્લી ને
પનીર ટિલ્લી, પનીર ટિલ્લી
વીસ વીસ વાળા લિમિટ હતા નહીં.
એમાં કેટલા કેટલા સભ્યો આવ્યા તને ખબર હે? કેટલા સભ્યો આવ્યા?
કેટલા
જોઈ, પોપતો આવ્યો હોય, પછી શ્રવણ આવ્યો હોય ને પછી ભાવો આવ્યો હોય ને કનુભાઈ આવ્યા હી, પછી બીજા કેટલા જણા હતા, હું છું, પછી કરણ છે ને
ત્રણ. પેલો ભાવો કનુભાઈ, મુ કરણ,
નાગજી
લાલભા છે, નાગજી છે, રોમજી છે,
રમજી,
રામજી છે.
પેલા રોમુજી છે ને પેલા કારીગર મંચુરિયનના દસ જણા કમ્પ્લીટ થયો તો આપણે મંચુરિયન ખાવાનું છે.
રોહિત
તો બેન વચ્ચે એક ડીશ લેવું ચાલે ને? તો આપણે ઓર્ડર આલી દઈએ. પનીર ચિલ્લી, પનીર ચિલ્લી લે.
દિલ્હી દિલ્હી
તો આપણે ઓર્ડર આલી પછી મળીએ. જેમ કે ખાવા બેસીએ એટલે જેમ કે હાલ બ્લોગ થોડો મોટો થઈ જાય, જેમ કે કાલનું વિડીયો પડ્યું મેં નહીં મૂક્યું, એ વિડીયો મેં આંગળીને રાખ્યું હોય.
ખાવા.
એટલે કાલનું વિડીયો આપણે મૂકવાનું આજે છે. જે કાલ તમે બોલ્યા હતા ને જે શ્લોક ને બધું, એ આજે આ વિડીયો મેં થાય, કારણ કે આખો દિવસ મેં વિડીયો આજ નહીં બનાવ્યો.
આજ પણ આજ તો મિલ જાવ તું.
હા, આજ મેં લીધું ને, આ મેલ્યું ને, ખબર હતી પેલી તો જે મને ચેલેન્જ વિડીયો મેલ્યો તો ખબર હે?
શું આવ્યું?
એ ચેલેન્જ વિડીયો મેં રમ્યા હતા, શોપિંગમાં રમ્યા હતા.
અચ્છા, હા હા, એ વિડીયો આવ્યું તું સવારે.
હા, એ શોપિંગમાં રમ્યા હતા મેં.
અચ્છા.
તો ચલો આપણે ઘડીક રહીને મળીએ. જય માતાજી.